નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. ભાવનગર શહેરમાં સરદારનગરથી રૂપાણી સર્કલથી આતાભાઈ ચોક સુધી નવા રસ્તા બનાવવાનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાણો હતો, જેમાં ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી જીતુભાઈ વાઘાણી તથા સ્થાનિક નગરસેવકો, સંગઠનના પદાધિકારીઓ, આસપાસના રહેવાસીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોમાં હર્ષની લાગણી છવાયેલી હતી. સરદારનગરથી આતાભાઈ ચોક સુધી રાજ્ય સરકારે ફાળવેલા અડતાલીસ લાખ રૂપિયામાંથી આ રોડ બનાવવાનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આસિફ ખાન પઠાણ, ભાવનગર.
આ બેન આપણા શહેરના મંત્રી. ભલાભાઈને આપો.